નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની ખૂબ જ સમજવા લાયક કહાની બનવાની છે અને આ કહાની આજના આધુનિક સમાજના દરેક વ્યક્તિ માટે શિક્ષાપ્રદ કહાની છે. એટલે દરેક યુવાન, વડીલ, વૃદ્ધ તમામ લોકોએ આ કહાની જરૂર સાંભળવી જોઈએ. તો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો, તો તમને આ કહાનીનો સાર સમજાશે. અને કહાની પસંદ આવે તો વિડીયોને લાઈક કરી અને તમારા મિત્રો સાથે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. વિનયભાઈ આંસુઓથી ભરેલી આંખો સાથે પોતાના રૂમમાં બેઠા હતા અને વાર વાર રૂમની દિવાલ પર લાગેલી પોતાની પત્નીની તસવીર જોઈ રહ્યા હતા અને પોતાની પત્ની સાથે વિતાવેલી અમુક યાદગાર પળોને યાદ કરી રહ્યા હતા. એની આંખોમાંથી લગાતાર આંસુ વહી રહ્યા હતા. પત્નીના મૃત્યુ બાદ જાણે કેમ એમને પોતાનું જીવન એક ભારરૂપ લાગી રહ્યું હતું. આજે સવારથી જ વિનયભાઈની આ હાલત ખૂબ જ ખરાબ હતી. એના પેટમાં અચાનક જ દુખાવો શરૂ થયો અને એને ઉલટી થવા લાગી. કદાચ વાસી ખાવાનું ખાવાથી વિનયભાઈને એસિડિટી થઈ ગઈ હતી. આજે એમનો દીકરો અજય પણ ઓફિસથી વહેલો આવી ગયો હતો. હવે વિનય બાઈએ એની પુત્રવધુને કહ્યું કે વહુ, જરા અજયને ફોન લગાવીને ઘરે બોલાવી લેને, મારી તબિયત વધારે ખરાબ થવા લાગી છે. મારા શરીરમાં જાણે કે જીવ ન રહ્યો હોય એવું લાગી રહ્યું છે. વિનયભાઈ ફક્ત આટલું જ બોલ્યા ત્યાં તો એની વહુ ભાવિકા ચિલ્લાવા લાગી અને કહેવા લાગી કે પિતાજી, તમારે મારા પતિના ખર્ચા વધારવા સિવાય બીજું કંઈ કામ જ નથી અને મારા પતિ ઓફિસે ગયા છે અને તમારા માટે એ ઓફિસ છોડીને નહીં આવી શકે. તમને કેટલી વાર કહ્યું છે કે જેટલું ભોજન પચાવી શકો એટલું જ ખાવાનું રાખો, પરંતુ ખાવામાં તો તમે ધ્યાન રાખતા નથી. આખો દિવસ તમારું મોઢું ચાલુ જ હોય છે અને આ ગઢપણમાં જીભ પર કાબુ નહીં રાખો તો ઉલટીઓ જ થતી રહેશે. વહુની આવી ગુસ્સાભરી વાતો સાંભળીને વિનયભાઈ ચૂપ થઈને પાછા પોતાના રૂમમાં આવીને બેસી ગયા અને વિચારવા લાગ્યા. ત્યારે જ એને યાદ આવ્યું કે જ્યારે એનું પેટ ખરાબ થતું હતું અને જ્યારે એમને ઉલટી થતી હતી ત્યારે એની પત્ની એને લીંબુ શરબત બનાવીને આપતી હતી અને લીંબુ શરબત પીવાથી વિનયભાઈને થોડી રાહત મળતી હતી. એટલે હવે શરબત બનાવવા માટે વિનયભાઈએ એની પોતરીને બોલાવી અને થોડુંક લીંબુ શરબત બનાવવા માટે કહ્યું. એટલે પોતરીએ દાદાજી માટે લીંબુ શરબત બનાવી આપ્યું અને દાદાજી આ લીંબુ શરબત પીને જ્યારે ગ્લાસ મૂકવા માટે રસોડામાં ગયા તો શરીરમાં કમજોરીના કારણે એના હાથ કાપવા લાગ્યા અને ગ્લાસ નીચે પડી ગયું. કાચનો ગ્લાસ હોવાના કારણે એ નીચે પડતા જ તૂટી ગયો અને જ્યારે વહુએ આ ગ્લાસ તૂટવાનો અવાજ સાંભળ્યો એટલે તે દોડતી દોડતી રસોડામાં આવી અને ખૂબ જ ગુસ્સાભરી અવાજે ભાવિકાએ પિતાજીને ખીજાવા લાગી અને કહેવા લાગી કે તમને ખબર છે આ કેટલો મોંઘો ગ્લાસ હતો? તમે તો કંઈ કામ ધંધો કરતા નથી અને ઘરમાં નુકસાની કરતા રહો છો. આવી રીતે ખૂબ જ અપમાનજનક શબ્દોથી પિતાજીને ખખડાવવા લાગી. વહુનો એક એક શબ્દ પિતાજીના હૃદયમાં તીરની જેમ વાગી રહ્યું હતું. હવે બપોરના 3 વાગી ગયા હતા અને ઉલટીઓના કારણે પિતાજીનું પેટ એકદમ ખાલી થઈ ગયું હતું. પિતાજીને ખૂબ જ ભૂખ લાગી હતી, પરંતુ વહુને કહેવાની એની હિંમત નહોતી થઈ રહી. એટલે તેઓ જાતે ઊભા થયા અને રસોડામાં જઈને જમવાનું શોધવા લાગ્યા. ખાવાનું મળી ગયું એટલે ખાવાની પ્લેટ લઈને તેઓ પોતાના રૂમ તરફ જઈ રહ્યા હતા. ત્યારે જ પુત્રવધુએ રસ્તામાં એને ઊભા રાખ્યા અને કહેવા લાગી કે આ શું છે પિતાજી? હમણાં તો તમને ઉલટીઓ થઈ રહી હતી અને આટલી જલ્દી તમને ભૂખ પણ લાગી ગઈ. તમને એ નથી દેખાતું કે તમારી ઉલટીઓના કારણે ઘરમાં કેટલી બધી ગંદકી ફેલાઈ ગઈ છે? એટલે જાઓ, પહેલા પોતું લઈને તમે ફેલાવેલી ગંદકી સાફ કરો. આટલું કહીને ભાવિકાએ પિતાજીના હાથમાંથી જમવાની થાળી લઈ લીધી. ભૂખ અને તરસથી તડપી રહેલા વિનયભાઈ લાચારી ભરી નજરથી ફક્ત એની વહુ તરફ જોઈ રહ્યા હતા. હવે સવારથી સાંજ થઈ ગઈ હતી, પરંતુ વિનયભાઈના મોઢામાં એક રોટલીનો કોળિયો પણ ગયો નહોતો. સાંજે જ્યારે એનો પુત્ર અજય ઘરે આવ્યો ત્યારે એણે એના પિતાજીને પૂછ્યું કે પિતાજી, મને એવું લાગી રહ્યું છે કે તમારી તબિયત ઠીક નથી. ત્યારે વિનયભાઈએ એના પુત્રને પોતાની હાલત વિશે જણાવ્યું એટલે અજયે કહ્યું કે તમે મને જણાવ્યું હોત તો હું તમને ડોક્ટર પાસે લઈ જાત. એટલે પિતા કહેવા લાગ્યા કે બેટા, વહુ કહી રહી હતી કે જ્યારે હજુ તો વિનયભાઈ કંઈક બોલવા જઈ રહ્યા હતા ત્યારે એની વહુ ભાવિકા એની તરફ ગુસ્સાથી જોવા લાગી. એટલે વિનયભાઈએ ત્યાં જ બંધ થઈ ગયા અને અજય પૂછવા લાગ્યો કે પિતાજી, તમને કંઈ કરી રહ્યા હતા? બોલો ને, શું કહેવા માંગો છો? અજય એના પિતાજી પાસેથી જાણવા માંગતો હતો કે ઘરમાં શું બનાવ બન્યો હતો. એટલે વિનયભાઈએ કહ્યું કે બેટા, હું કહી રહ્યો હતો કે મારી દવા પૂરી થઈ ગઈ છે, એટલે આવતીકાલે સાંજે તું ઓફિસથી ઘરે આવતો હોય ત્યારે લેતો આવજે. એટલે હવે અજયે કહ્યું કે અરે પિતાજી, તમારી દવા તો હું 2 દિવસ પહેલા જ લાવ્યો હતો, મેં ભાવિકાને આપી હતી, ભાવિકાએ તમને નથી આપી? ત્યારે જ અજયે ભાવિકાને બૂમ પાડીને બોલાવી. એટલે ભાવિકા દોડીને અજય પાસે આવી અને કહેવા લાગી, હું ઘરના કામમાં વ્યસ્ત હતી એટલે પિતાજીની દવા આપવાનું ભૂલી ગઈ હતી, હમણાં જ લઈને આવું છું. પિતાજીએ તો મને એની દવા બાબતે કાંઈ કહ્યું જ નહોતું. બીજા દિવસે અજય ઉઠ્યો અને એણે જોયું કે રસોડામાં પિતાજી વાસણ ધોઈ રહ્યા હતા. ત્યારે અજયે કહ્યું કે પિતાજી, આ તમે શું કરી રહ્યા છો? ત્યારે પિતાજી બોલ્યા કે દીકરા, મને આખો દિવસ સાવ નવરા બેઠા બેઠા ટાઈમ નથી જઈ રહ્યો, એટલા માટે હું ઘરના થોડું કામ કરી લઉં છું અને હું મારી ખુશીથી આ કામ કરી રહ્યો છું. આ સાંભળીને અજય ચૂપ થઈ ગયો અને જ્યારે અજય તૈયાર થઈને ઓફિસે જવા માટે નીકળી ગયું ત્યારે ભાવિકા પિતાજીને કહેવા લાગી કે તમને દવા ન મળી એટલે તમે અજયને ફરિયાદ કરી રહ્યા હતા અને આજે તમે અજયની સામે જ વાસણ ધોવા બેસી ગયા. થોડી વાર રાહ જોઈ અને અજયના ગયા બાદ વાસણ ધોવા બેસ્યા હોત તો શું વાંધો હતો? અને આ બધું અજયને બતાવવું જરૂરી હતું કે હું તમારી પાસે ઘરનું કામ કરાવું છું અને તમે આજે આવું કર્યું છે, એટલે આજે પણ તમને ખાવાનું નહીં મળે. આ સાંભળીને વિનયભાઈએ એમની પુત્રવધુ સામે હાથ જોડી આજાજી કરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે વહુ, 2 દિવસ થઈ ગયા છે, મારા પેટમાં અનાજનો એક દાણો પણ નથી ગયો અને ભૂખના કારણે મારો જીવ જઈ રહ્યો છે, એટલે મને ખાવા માટે 2 રોટલી તો આપી દે. આવું કહેતા જ વિનયભાઈની આંખોમાંથી આંસુઓની ધાર થવા લાગી. ત્યારે ભાવિકાએ થોડી દયા બતાવી અને રાતની પડેલી વાસી રોટલી એમને આપી દીધી અને સાથે સાથે થોડી ચા આપી દીધી અને કહ્યું કે આજે તો હું તમને ચા અને રોટલી આપી રહી છું અને હવે પછી જો તમે કોઈની પણ મારી ફરિયાદ કરવાની કોશિશ પણ કરશો તો તમારી શું હાલત થશે એ તો તમે જ જાણો છો. આટલું કહીને ભાવિકા તૈયાર થઈને કિટ્ટી પાર્ટીમાં જવા નીકળી ગઈ અને વિનયભાઈએ પોતાના રૂમમાં જઈને બેસી ગયા અને એની પત્નીના ફોટા સામે જોઈને બોલ્યા કે જોઈ રહી છો ભાગ્યવન, આવું ખાવાનું તો કોઈ ભિખારીને પણ નથી આપતું. વિનયભાઈની પત્નીનું મરણ થયું એને 6 મહિના વીતી ગયા હતા અને આ જ 6 મહિના વિનયભાઈ ખુદ જાણતા હતા કે એમણે આ ઘરમાં એક એક શ્વાસ કેવી રીતે લીધો છે. વિનયભાઈ 2 દિવસથી ભૂખ્યા હતા અને ભૂખના કારણે તેઓ આ વાસી રોટલી પણ ખાવા માટે મજબૂર હતા, એટલે તેમણે વાસી રોટલી ખાઈ લીધી. અને બીજા દિવસે સવારે વિનયભાઈ એના પુત્રને કહેવા લાગ્યા કે અરે દીકરા, જો તો આ મારા ચશ્મા તૂટી ગયા છે, એટલે સાંજે તું ઓફિસથી ઘરે આવતો હોય ત્યારે મારા આ ચશ્મા રિપેર કરાવી આપજે ને. હવે ચશ્મા જોઈને અજય કહેવા લાગ્યો કે અરે પિતાજી, તમારા ચશ્મા તો સાવ તૂટી ગયા છે અને આવા ચશ્માથી તમે કેવી રીતે જોઈ શકો છો? તમારે જ અજયભાઈ ભાવિકાની બૂમ પાડી અને કહ્યું કે આજે તું પિતાજીને હોસ્પિટલે લઈ જાજે અને એમની આંખો ચેક કરાવી લેજે અને એમના માટે નવા ચશ્મા પણ બનાવી લેજે. આ સાંભળીને ભાવિકાએ અજયની સામે તો એક આજ્ઞાકારી પત્નીનું નાટક કરીને મોઢું હલાવીને હા પાડી દીધી, પરંતુ અજયના ગયા પછી એક જ્વાળામુખીની જેમ ભાવિકાનો ગુસ્સો બહાર આવ્યો અને પિતાજીને ગુસ્સાભરી અવાજે કહેવા લાગી કે પિતાજી, તમને અજય સામે શાંતિથી બેસવામાં કઈ તકલીફ છે? રોજ રોજ કંઈક ને કંઈક નવો ખર્ચો કાઢીને બેસી જાવ છો. એટલે વિનયભાઈ ડરતા અવાજે બોલ્યા કે વહુ, મને મારી આંખેથી કંઈ દેખાતું નહોતું, એટલા માટે મેં અજયને કહ્યું હતું, તમે તો ખબર છે ને હું કોઈ ફાલતુ ખર્ચો નથી કરાવતો. ત્યારે વહુ કહેવા લાગી કે એવું શું છે? તમે તો એવી રીતે વાત કરી રહ્યા છો કે ઓફિસમાં બેસીને આખો દિવસ તમે કોઈ બિઝનેસ કરતા હોય અને જેના કારણે તમારે ચશ્માની ખૂબ જ જરૂરિયાત હોય. આખો દિવસ તો તમે ઘરમાં પડ્યા રહો છો અને મફતના રોટલા તોડવા રહો છો. એટલે મારી એક વાત ધ્યાનથી સાંભળી લ્યો, જો તમારે બે સમયમાં રોટલા શાંતિથી ખાવા હોય તો ચૂપચાપ તમારા રૂમમાં પડ્યા રહેજો અને ઘરમાં કોઈ પણ પ્રકારનો ખર્ચો થાય એવું વર્તન ક્યારેય ભૂલથી પણ નહીં કરતા. હું તો પરેશાન થઈ ગઈ છું તમારાથી, અને જો રોજ રોજ આવું ચાલતું રહેશે તો જોઈ લેજો, એક દિવસ હું તમને વૃદ્ધાશ્રમમાં મોકલી દઈશ અને ત્યારે મને કહેતા નહીં કે વહુ મને ઘરના રહેવા દેતી નથી. વિનયભાઈ અને પોતરી રોજ રોજ પોતાની મમ્મીના મોઢેથી આવી બધી વાતો સાંભળતી હતી, એટલે એની મમ્મી પાસે ગઈ અને કહેવા લાગી કે મમ્મી, તું રોજ રોજ દાદાજી સાથે આવી વાત રીતે વાત કેમ કરે છે? પપ્પા સામે તો તું દાદાજીની કંઈ પણ નથી કહેતી. આ સાંભળતા જ ભાવિકાએ દીકરીના મોં પર એક જોરદાર થપ્પડ મારી દીધી અને કહેવા લાગી કે તને આ બધું કોણે શીખવાડ્યું છે? ખબરદાર જો આજ પછી તું તારા દાદાજી પાસે બેઠી છે તો મારાથી ખરાબ બીજું કોઈ નહીં હોય. વહુની વાતો સાંભળીને વિનયભાઈનું હૃદય ખૂબ જ દુઃખી થઈ રહ્યું હતું. રોજની આવી દુઃખભરી જિંદગીથી વિનયભાઈ કંટાળી ગયા હતા અને હવે તો એમની સહનશીલતા પણ તૂટી રહી હતી. હવે વિનયભાઈએ પોતાના પુત્રને આ બધું જણાવી દેવા માંગતા હતા, પરંતુ તેઓ એ વિચારીને ચૂપ થઈ જતા હતા કે હું મારા ઘરમાં ઝઘડાનું કારણ બનવા નથી માંગતો. વિનયભાઈએ પોતાના પુત્ર અને એમની વહુનું પરિણામ તોડવા નહોતો માંગતો, એટલે વિનયભાઈએ ખૂબ જ ઊંડા વિચારોમાં જતા રહ્યા કે હવે શું કરવું, કોને કહેવું? આ પ્રશ્નોનો જવાબો એમને નહોતા મળી રહ્યા. તેઓ જાણતા હતા, જો મેં મારા પુત્રને આ બધી વાતો જણાવી દીધી તો મારો પુત્ર એમની વહુને એક દિવસ પણ આ ઘરમાં નહીં રહેવા દે અને હું મારા પુત્રને એની વહુ જે જુદા કરવા નથી માંગતો. એક દિવસ જ્યારે અજય પોતાની ઓફિસે જતો રહ્યો અને પોતની સ્કૂલે જતી રહી અને ભાવિકા પણ તૈયાર થઈને બહાર જતી રહી, ત્યારે ખૂબ જ વિચાર કરીને વિનયભાઈએ કોઈને પણ જાણ કર્યા વગર ઘર છોડીને જતા રહ્યા. એની આંખો આંસુઓથી ભરેલી હતી. પુત્રવધુ દ્વારા કહેલા એક એક શબ્દ એના કાનમાં ગુંજી રહ્યા હતા. ભાવિકા જ્યારે પાછી ઘરે આવી અને એને જોયું તો પિતાજી તો ઘરમાં હતા જ નહીં. ભાવિકાએ ઘરના બધા જ રૂમ અને બધી જ જગ્યાએ જોઈ લીધું, પરંતુ પિતાજી ક્યાંય જોવા ન મળ્યા. એટલે ભાવિકા વિચારવા લાગી કે અરે, કોઈને જણાવ્યા વગર પિતાજી ક્યાં જતા રહ્યા? આજે એને આવવા ઘરે દે. આજે પિતાજીને ઘરે આવે એટલે એને ખખડાવી નાખીશ. પિતાજી તો હવે વધારે મનમાની કરવા લાગ્યા છે, એટલે એને હવે સબક શીખડાવવો જ પડશે. ભાવિકા આવું બધું મનમાં વિચારી રહી હતી, પરંતુ જોત જોતામાં તો સાંજ પડી ગઈ. દીકરી પણ સ્કૂલેથી ઘરે આવી ગઈ હતી અને અજયને પણ ઘરે આવવાનો સમય થઈ ગયો હતો, પરંતુ પિતાજીનો હજુ સુધી કોઈ પતો લાગ્યો ન હતો. બીજી બાજુ ભાવિકા ડરના કારણે કાંપવા લાગી, કેમ કે અજય તો રોજ ઓફિસેથી આવીને પહેલા એના પિતાજીને મળવા એના રૂમમાં જતા હતા. એટલે ભાવિકાના વિચારમાં લાગી કે અજયના પ્રશ્નોનો હું શું જવાબ આપીશ કે પિતાજી ક્યાં જતા રહ્યા, શા માટે જતા રહ્યા, એની સાથે તારે શું વાત થઈ હતી? આવું બધું અજય મને પૂછશે તો હું શું એને જવાબ આપીશ? આવું બધું વિચાર કરતા કરતા ભાવિકાને પરસેવો છૂટી રહ્યો હતો, કેમ કે પિતાજીને સાચવવાની જવાબદારી તો અજયે ભાવિકાને સોંપી હતી. અજયને ભાવિકા પર ખૂબ જ વિશ્વાસ હતો અને ભાવિકા પણ અજયની સામે પિતાજીનો ખૂબ જ ખ્યાલ રાખે છે એવું નાટક કરતી હતી, પરંતુ અજયને ભાવિકાની વાસ્તવિકતાની ખબર નહોતી અને આજે એની પોલ ખોલવાની હતી. થોડી વાર બાદ અજય પણ ઓફિસથી આવી ગયો અને સીધો જ તે પિતાજીના રૂમમાં ગયો, પરંતુ પિતાજી ન મળ્યા. એટલે અજયે ભાવિકાને કહ્યું કે ભાવિકા, પિતાજી એના રૂમમાં નથી, એ ક્યાં ગયા છે? ત્યારે જ ભાવિકા થરથર ધ્રુજવા લાગી અને બોલી કે આજે તો કોણ જાણે પિતાજી સવારના જ ક્યાંય જતા રહ્યા છે. એટલે અજયે ગુસ્સે થઈને બોલ્યો કે તારો શું મતલબ છે, શું તું ઘરે નહોતી? એટલે ભાવિકા બોલી કે ના, હું તો બહાર શાકભાજી લેવા ગઈ હતી. હવે અજય ગુસ્સાથી લાલચોળ થઈ ગયું હતું અને ગુસ્સાભર્યા અવાજે ભાવિકાને કહેવા લાગ્યો કે કદાચ મારા પિતાજીને કંઈ થઈ ગયું તો હું તને એક પળ માટે પણ આ ઘરમાં નહીં રહેવા દઉં, તને તો હું પછી જોઈ લઈશ. આવું કહીને અજય પિતાજીને શોધવા માટે બહાર નીકળી ગયું. પહેલા તો અજયે પિતાજીને આડોશ પાડોશમાં શોધ્યા. જ્યારે પાડોશીઓને ખબર પડી કે પિતાજી પોતાનું ઘર છોડીને જતા રહ્યા છે, એટલે પાડોશીઓને પણ ચૂપ રહેવું યોગ્ય ન લાગ્યું. એટલે એ લોકોને ભાવિકાની બધી જ પોલ ખોલી નાખી અને જણાવ્યું કે કેવી રીતે ભાવિકા પિતાજીને પાસે કામ કરાવતી હતી, એની પાસે વાસણ ધોવડાવતી હતી અને એના બદલામાં બે ટાઈમના રોટલા પણ એમને નહોતી આપતી. આ સાંભળીને અજય પણ જાણે કોઈ પહાડ તૂટી પડ્યો હોય એવો એને આઘાત લાગ્યો અને એને એ સમય યાદ આવ્યો કે જ્યારે પિતાજી મને કંઈ કહેવા માંગતા હતા અને કહેતા કહેતા રોકાઈ જતા હતા. કદાચ ભાવિકાના ડરના કારણે પિતાજી મને કંઈ પણ નહોતા કહી શકતા. કેટલો અજાણ અને બેદરકાર હતો હું કે મેં ભાવિકા પર મારી આંખો બંધ કરીને વિશ્વાસ કરી લીધો અને મારે આ પિતાજીની ભાવનાઓને હું સમજી ન શક્યો. આવું વિચારીને અજય પિતાજીને શોધવા માટે દોડવા લાગ્યો. અચાનક જ એને એવો વિચાર આવ્યો કે પિતાજી કદાચ પોતાના ગામમાં જવા માટે નીકળ્યા હશે, એટલે કદાચ તે મને રેલવે સ્ટેશન પર મળી જશે. હવે અજય દોડતો દોડતો રેલવે સ્ટેશન પહોંચી ગયો, પરંતુ ત્યાં જઈને પણ એને એના પિતાજી ક્યાંય પણ જોવા ન મળ્યા. એટલે અજય થાકી હારીને પ્લેટફોર્મ પર બેસી ગયો અને સામે જોયું તો પિતાજી પણ પ્લેટફોર્મ પર બેઠા હતા અને લગાતાર એની આંખોમાંથી આંસુ નીકળી રહ્યા હતા. પિતાજીને આવી રીતે રડતા જોઈને અજયને એના હૃદય પર છરીના ઘા વાગ્યા હોય એવું દર્દ મહેસૂસ થવા લાગ્યું અને વિચારવા લાગ્યો કે મારા પિતાજી હંમેશા આત્મસન્માનથી જીવતા હતા, એ આજે મારા કારણે આવી પરિસ્થિતિમાં પહોંચી ગયા છે.
હવે અજય દોડીને એના પિતાજી પાસે પહોંચી ગયો. પિતાજીને જોઈને એને ભેટી પડ્યો અને જોર જોરથી રડવા લાગ્યો. પોતાના દીકરાને જોઈને વિનયભાઈ પોતાને સંભાળી ન શક્યા અને પોતાના હૃદયનો બધો જ ભાર પોતાના પુત્ર આગળ ઠલવી દીધો. ત્યારબાદ અજયે કહ્યું કે પિતાજી, હવે હું બધું જાણી ગયો છું કે ભાવિકાએ તમારી સાથે કેવો વ્યવહાર કર્યો છે, તમારા પર કેટલા અત્યાચાર કર્યા છે અને અત્યાચાર સુધી તમે ચૂપ શા માટે હતા એ પણ હું જાણી ગયો છું. અને આજ સુધી જે થયું એ ભલે થઈ ગયું, પરંતુ આજ પછી હવે આવું ક્યારેય નહીં થાય. ભાવિકાએ તમને જે દુઃખ અને દર્દ આપ્યા છે એ એક એક ઘાનો હિસાબ એને આપવો પડશે. અને પિતાજી, હવે તમે મારી સાથે ઘરે ચાલો. અજય એના પિતાજીનો હાથ પકડીને એમને ઘર તરફ લઈ જઈ રહ્યો હતો ત્યારે પિતાજીએ ઘરે જવા માટે ના પાડી દીધી કે ના દીકરા, હું તારા ઘરે આવીને તારા અને વહુ વચ્ચે ઝઘડાનું કારણ બનવા નથી માંગતું. હું એવું ઈચ્છું છું કે તમે બંને સુખી રહો. મારા આશીર્વાદ હંમેશા તમારી સાથે છે, પરંતુ હું એ ઘરમાં પાછો નહીં આવું. અજયે જેમ તેમ કરીને પિતાજીને મનાવીને ઘરે પાછો લઈ ગયો. ઘરે આવીને ભાવિકાને જોઈને અજયનું લોહી ઉકળી રહ્યું હતું, એટલે અજયે ભાવિકાને કોઈ પણ પ્રશ્ન કર્યો નહીં અને એને કંઈ પણ બોલાવીને તક પણ આપી નહીં. ઘરે આવતા વેત જ અજયે ભાવિકાને ચાર થપ્પડ મારી દીધી અને આજે આ દ્રશ્ય એના પાડોશીઓ પણ જોઈ રહ્યા હતા, પરંતુ કોઈએ આવીને અજયને રોક્યો નહીં. અજયનો ગુસ્સો જોઈને ભાવિકાના હોશ ઉડી ગયા. અજયનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો હતો અને તે આજે ભાવિકાને સારી રીતે પાઠ ભણાવવાનો હતો. આ બધું એકદમ સામે દેખાઈ રહ્યું હતું. ત્યારે અજયે કહ્યું કે અરે લાગણીહીન સ્ત્રી, મેં તારા ઉપર કેટલો વિશ્વાસ કર્યો હતો અને મારા પિતાજીને તારા ભરોસે છોડ્યા હતા અને તે મારા આ વિશ્વાસનો ખોટો ફાયદો ઉઠાવ્યો. હું તો વિચારતો હતો કે મારા પિતાજી ઘરે રહીને ખુશ રહે છે, પરંતુ નહીં, તે તો એમનું જીવન નરક બનાવી દીધું હતું અને મારી સામે એની સંભાળ રાખતી હોય એવો ઢોંગ કરતી જેટલું દુઃખ તે મારા પિતાજીને આપ્યું છે એનો તો હું વ્યાજ સાથે તને પાછું આપીશ અને તું અત્યારે જ મારા ઘરમાંથી બહાર નીકળી જા. ત્યારે જ અજયે ભાવિકાના પિયરમાં ફોન લગાવ્યો અને એની માને કહેવા લાગ્યો કે આજથી હું તમારી દીકરી સાથે બધા જ સંબંધ તોડી રહ્યો છું. તમે અહીં આવી જાઓ, મને તમારી દીકરીને લઈ જાઓ, હવે મારે એની કોઈ જરૂર નથી. અને હા, મારી દીકરી મારી સાથે જ રહેશે. છૂટાછેડાની નોટિસ હું તમને ઘરે પહોંચાડી દઈશ. અજયે જે કર્યું એ જોઈને ભાવિકા એકદમ ચોંકી ગઈ. ત્યારે જ વિનયભાઈ બોલ્યા કે દીકરા, તારો ગુસ્સો શાંત કર અને મારી વાત ધ્યાનથી સાંભળ. તારે મારા કારણે તારી પત્ની સાથેનો સંબંધ ન તોડવો જોઈએ. હવે તમે બંને પતિ પત્ની નહીં પરંતુ મા બાપ પણ છો. જરા વિચાર કરો કે તમે બંને આવી રીતે અલગ થઈ જશો તો તમારી પુત્રી પર શું વીતશે? અને વાત મારી તો મારું તો શું છે, હું તો ક્યાંય પણ રહી લઈશ. એટલે અજયે કહ્યું કે નહીં પિતાજી, મારા પહેલા આ ઘર તમારું છે, આ ઘરના માલિક તમે છો અને આ ઘર તમારું છે. આ ઘરમાં માલિક તમે છો અને આ ઘરની તમારી પાસેની કોઈ છીનવી શકે અને જેને આ ઘરને છોડીને જવાનું છે એ ભાવિકા છે. મારે મારા પિતાજીની જરૂર છે, પરંતુ ભાવિકાને એના સસરાની જરૂર નથી, એટલા માટે તે ઘર છોડીને જઈ શકે છે. આવું કહીને અજયે ભાવિકાના કપડાં થેલામાં ભરવાનું શરૂ કર્યા અને ભાવિકા જોર જોરથી રડવા લાગી અને પિતાજીના પગમાં પડીને માફી માંગવા લાગી કે પિતાજી, મને ખૂબ જ શરમ આવી રહી છે કે મેં તમારી સાથે આટલું બધું ખરાબ વર્તન કર્યું છે અને મેં એ પણ ન વિચાર્યું કે માના ગયા બાદ તમે કેટલું એકલા પણ મહેસૂસ કરી રહ્યા હશો. આજે હું મારા કરેલા ખરાબ વર્તનથી ખૂબ જ શરમ અનુભવી રહી છું. આજે એ જ ભાવિકા એના પિતાજી પાસે પોતાના કરેલા ખરાબ કર્મોની માફી માગી રહી હતી, જે ભાવિકા પિતાજી સાથે એક નોકર જેવો વ્યવહાર કરતી હતી. આ સાંભળીને વિનયભાઈ એની પુત્રવધુને કહેવા લાગ્યા કે વહુ, અજય મારો એકનો એક દીકરો છે અને હું ક્યારેય પણ એના જીવનમાં દુઃખ જોવા નથી માંગતો. જે થઈ ગયું એ થઈ ગયું, પરંતુ હું ક્યારેય પણ મારા દીકરાનું ઘર તૂટતું નહીં જોઈ શકું, એટલા માટે મેં તને માફ કરી દીધું છે. આ સાંભળીને અજય બોલ્યો કે જો બેશરમ, મારા પિતાજીનું દિલ કેટલું મોટું છે, તે એમના પર કેટલા બધા અત્યાચાર કર્યા હતા, છતાં પણ એમણે તને માફી કરી દીધી છે. અને એ દિવસથી જ અજયની પત્નીના વર્તનમાં જમીન આસમાનનું પરિવર્તન આવી ગયું. બીજા દિવસે ભાવિકા પિતાજીના રૂમમાં આવી અને કહેવા લાગી કે પિતાજી, લ્યો, તમારા માટે ચા લાવી છું. ચા બાજુમાં મૂકીને ભાવિકાએ પિતાજીના આશીર્વાદ લીધા. આજે પિતાજી એમની પત્નીની તસવીર સામે ખૂબ જ શાંતિથી બેઠા હતા. આજે એમની બધી જ ચિંતાઓ દૂર થઈ ગઈ હતી. વિનયભાઈ પત્નીના મૃત્યુ બાદ આજે પહેલીવાર આવી રીતે શાંતિથી બેઠા હતા અને તેઓ એટલી જ પ્રાર્થના કરી રહ્યા હતા કે હે ભગવાન, તમે દરેક માતા પિતાને અજય જેવો દીકરો આપજો. મિત્રો, આપણા માતા પિતા આપણા બાળપણમાં આપણને કેટલો રાજકુમારની જેમ ઉછેરીને મોટા કરે છે, એવી જ રીતે આપણી પણ ફરજ બને છે કે માતા પિતાને વૃદ્ધાશ્રમમાં આપણે પણ તેમને એક રાજાની જેમ રાખવા જોઈએ. મિત્રો, તમને આ કહાની કેવી લાગી તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવશો અને પસંદ આવ્યું હોય તો લાઈક કરી દેજો અને તમારા મિત્રો, સગા સંબંધીને શેર કરી દેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે નવી નવી કહાની સાંભળવા મળતી રહે. ધન્યવાદ. ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા તંદુરસ્ત રહો, મસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ, જય શ્રી રામ.